રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આવી ગયા છે પાછા જો સનેડો લઈને જવાનું છે તરમાસી ઘરે અને લેવા જવાનું છે દાડિયા કાલની ઘરે. તો આજ તો બહુ લાંબુ લાંબુ નહીં દેખાડું, શોર્ટ શોર્ટમાં હું તમને દેખાડતો રહીશ દાડિયા લેવા જાઉં તારે. એટલે કાલ મને કોપી ટુ કોપી એવો જ વીડિયો થાય છે, તો બન્યા રહેજો વિડીયોમાં. દાડિયા લઈને વાડીએ અને દાડિયા વીણવા મીડ્યા. કપા જોવાનું દેખ એમ દેખાતા હોય તો બરોબર કપા ધોળો દેખાય ને ત્યાં વીણે છે. ને હું આવી ગયો છું પાછો પાણી લેવા. જો શનિવારો ટિફિન દાડિયા નામ જોવો ખરા. અમારે મનુભાઈ ટ્રેક્ટર છે, એમને દાડિયા વાટે જાહેર જો. અને આ હું તો આગળ બનાવી જો ટૂંકા ટૂંકા જ વીડિયો દેખાડી શોર્ટ શોર્ટમાં, એટલે બહુ લાંબો ન થાય. કાલ ઘોડે જ વીડિયો છે એટલે. તો કપા વીણવાનું ચાલુ છે દોસ્તો. એટલે હું જો આવી ગયો તો સલાખા લેવા, પડી ગયા સલાખા. એક એક પોટકું થતા એમાં એક એક થેલી ભરાઈ ગઈ છે દાડીની. મને કે લઈ સલાખા, તો હું લેવા આવી ગયો સલાખા. તો પછી મળીશું આગળ. તો આપણે આવી ગયા હતા અંકર ચા લેવા. જો તમે આમ ઓલા નિશાળ પાસે દુકાનવાળા ભાઈ દેવા આવે છે ને આ ડુંગળી જો લાગઠા દડા થઈ ગયા છે બીજાને. અને હું આવી ગયો તો ચા લેવા, લાગત ડુંગળીને દડા થઈ ગયા. આ કણ ચા દેવા આવે છે ને આ છે નિશાળ સાયોના. અહીંયા છે નિશાળ સાયોના નિશાળ, તો ઝૂમ કરીને દેખાડું. જોયું અહીંયા સાયોના નિશાળ. અને આ ફાઇનલી જો હું દેખાડ દઉં તમને, આ ચા આવી ગઈ છે. જો અહીંયા છે મોટર ચાલુ પડખે વાળાની વાડીએ. જો ભેંસું છે, ટેલર છે ને કપા પડ્યો છે, આવો કંઈક રસ્તો છે, અહીં કોઈ ડુંગળી છે ને આ હું છું. તો હવે જાવ દો ઘાયા ઘા ચા લઈને, નકર ચા ઠરી જશે ને ધાડિયા રાડ્યું નાખશે. તો હવે પછી આગળ મળીશું. તો હું ઉતારતો હતો વીડિયો અને દાડિયા વીણતા તો કપાસ વ્યવસ્થિત સવારના પહોંચી ગયા છે. દોસ્તો, બપોરના વાગી ગયા છે, પોણા એક જેવું થઈ ગયું છે અને દાડીએ છૂટવાની તૈયાર થઈ ગઈ. આમ વીણે અહીં પર કાળું જ આવે છે, તડકો મોઢા ઉપર કેમેરા ઉપર આવે ને, જો અહીં પર આ કાળું દેખાય દાડિયા. તો હવે પછી મળીશું બપોરે જમીન ખાઈ પીને આવીને ત્યારે. તો ફાઇનલ દોસ્તો વાગી ગયા છે બે અને દાડિયા સડી ગયા છે કામે ને હું બેસી ગયો છું પાણી ભરવા. જો આ કેરબામાં જ ભરવાનું, આમાં જ ભરીને આમાં આ ડબલામાં નાખવાનું, એટલે આખો કેરબો ન લઈ જાવો ને. દાડિયા છે સામે જો હલે તે. તો મળીશું આગળ દોસ્તો. ફાઇનલી વાગી ગયા છે પાંચ અને દાડિયા જો અહીં વીણતા વીણતા પહોંચી ગયા. ઝૂમ ફૂલે ફૂલ વીણી નાખું, ધૂંધળું દેખાય છે પણ તોય જો અહીં કોઈ વીણે તે.
ને હું આવી ગયો છું પાણી ભરવા વાલે. જો આ ડબલું ને આ લોટો ને આ હું જાઉં છું પાણી ભરવા. આટલો રહ્યો છે વીણવાનો, ધોળો દેખાય એટલે આ સમજી. હું કાલ વીણી રહેશે કપા, પછી આગળ શું કામ કરવાનું થાય શું ખબર કાલ તો. અને આ વાલ છે તો મીઠા પાણીનો, દેખાડું તમને. તેની દવા છાંટતો હતો ને ત્યાં. તો આ રહ્યો મીઠા પાણીનો વાલ, જો પાણી ચાલુ છે ને કેન ભરી દેવાનું, ડોલ ભરાવા મૂકી દીધું. ને આ અંકર છે આ ભાઈ પીપર ને એવું. તો હવે મળીએ સાંજે સીધા દાડિયા બાડિયા છૂટે તો દેખાડું ત્યારે, નકર વચ્ચે ક્યાંક વાટમાં વીડિયો પૂરો કરશું. તો આગળ વિડીયોમાં ગાહડી લઈને હાલ્યો આવું છું અને શેઢે બોજ્યો તો હાંફી ગયો તો. મોટી એ છે કપાઈની ગાહડી અને આ નાખવાની છે સનેડામાં. જુઓ આવું કામ હોય તો દાડિયાને પોગાડી દીધા છે એમની જગ્યાએ, જોઈ લો તમે. અને હું આવી ગયો છું આ સનેડો લઈને ઉતારવા. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો દાડિયા બાડિયા લઈને હું નીકળી ગયો છું ઘરે, દાડિયા ઉતારી. જો તમે ભાઈ, કપાઈને ગાહડિયું જ છે, પાંચ ગાહડી કપાઈની છે. એટલે આ વીડિયો અહીંયા પૂરો કરી. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.